તો અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો અમદાવાદમાં ભારતી આશ્રમનો વિવાદ સતત વકરતું જતું જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં ભારતી આશ્રમનો વિવાદ વકરી રહ્યો છે. હરિહરાનંદ બાપુ અને ઋષિ ભારતી બાપુએ એકબીજા પર પ્રહારો કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ઋષિ ભારતી બાપુએ રાજકારણમાં પ્રવેશવાના પ્રયત્નની પ્રયત્નો કર્યાની ચર્ચા જોવા મળી રહી છે. તો ભાજપમાંથી ટિકિટ મળે તે માટે ઋષિ ભારતી બાપુએ પ્રયત્ન કર્યા હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો અમદાવાદમાં ભારતી આશ્રમનો વિવાદ જે છે તે સતત વકરતો જઈ રહ્યો છે. છેલ્લા ઘણા દિવસોથી આ બાબતને લઈ અને વિવાદ જોવા મળી રહ્યો છે, ત્યારે એક પછી એક નિવેદનો પણ સામે આવી રહ્યા છે. ત્યારે વધુ એક કહી શકાય કે ચર્ચા જોવા મળી રહી છે અને એ ચર્ચા એ છે કે ઋષિ ભારતી બાપુએ રાજકારણમાં પ્રવેશવાના પ્રયત્નો કર્યા હોવાનું માલુમ પડી રહ્યું છે. ભાજપમાંથી ટિકિટ મળે તે માટે ઋષિ ભારતી બાપુએ પ્રયત્ન કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. તો અમદાવાદમાં ભારતીય આશ્રમને લઈ અને વધુ એક અપડેટ સામે આવી રહી છે. ભારતી આશ્રમને લઈ અને વિવાદ, હરિહરાનંદ બાપુ અને ઋષિ ભારતી બાપુએ એકબીજા પર પ્રહારો કર્યા હોવાનું માલુમ પડી રહ્યું છે. ઋષિ ભારતી બાપુએ રાજકારણમાં પ્રવેશવાના પ્રયત્નો કર્યા હોવાની ચર્ચા, ભાજપમાંથી ટિકિટ મળે તે માટે ઋષિ ભારતી બાપુએ પ્રયત્ન કર્યા હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા અનિલ અમારી સાથેથી ન્યૂઝ રૂમમાંથી જોડાઈ ગયા છે. અનિલ, જે રીતે ઋષિ ભારતી આશ્રમ છે તેને લઈ અને વિવાદ સતત વકરતો જઈ રહ્યો છે, વધુ એક અપડેટ સામે આવી રહી છે, શું વિગતો?
ધ્વનિ, જે રીતે એક પછી એક ખુલાસાઓ થઈ રહ્યા છે, બંને પક્ષો તરફથી આરોપ પ્રત્યારોપ જે થઈ રહ્યા છે, એ એ વિવાદની જે શરૂઆત છે એ તમને ખ્યાલ હોય તો ઓગણત્રીસ તારીખની આસપાસ, એટલે કે ઓગસ્ટની અંદર ઓગણત્રીસ તારીખની આસપાસ, જ્યારે હરિહરાનંદે હરિહરાનંદ સ્વામીએ ભારતી આશ્રમનો કબજો લીધો અને એમને જે વિલ હતી જે દેખાડ્યું ટ્રસ્ટીઓનું કે હવે સર્વે સર્વા એ છે અને તમામ જે સનાતન જે આશ્રમ હોય કે પછી જુનાગઢનું હોય કે અહીંયા, એ તમામ જગ્યાએ હવે તે તેમનો કબજો છે. અને જે રીતે ભારતી ઋષિ ભારતી છે એમનું જે મૂળ નામ હતું એ રવજીભાઈ હતું અને એમને જે અલ્હાબાદની અંદર એટલે કે પ્રયાગરાજમાં જે એમનું નામકરણ બદલાયું અને ઋષિ ભારતી કરવામાં આવતું એમનું, અને પછી જે અત્યારે વિશ્વેશ્વરના વિશ્વેશ્વરાનંદ જે સ્વામીની છે ત્યાં એમનું નામ વિલાસબેન હતું. એ બંનેને અત્યારે શિષ્ય અને જે ગુરુના જે એક સંબંધ હતું એમાંથી મુક્તિ આપવામાં આવે છે અને એના તમામ જે સંન્યાસ આશ્રમમાંથી તેમને મુક્તિ આપવામાં આવે છે, એટલે હવે મૂળ નામ તેઓ ધારણ કરી શકે છે એવી એક નોટિસ પાઠવવામાં આવી બંને માટે. ત્યારથી આ વિવાદ, આમ તો વિવાદ બે હજાર વીસથી ચાલતું હતું, પણ જ્યારે આ તમામ ઘટનાક્રમ થઈ એના પછી આ તમામ વિવાદો સામે આવ્યા અને એના પછી કેટલાક દ્રશ્યો સામે આવ્યા કે જે સનાથલ આશ્રમ છે લંબે નારાયણ હનુમાનજીનું, એની અંદરથી કેટલાક સાંસારિક જે જીન્સ, ટી શર્ટ ને એવા એવા વસ્ત્રો પણ મળી મળી આવ્યા. એના પછી વધુ એ તમામ વસ્તુ થઈ કે આ લોકો સાંસારિક જીવન જીવે છે, માત્ર લોકોને મૂરખ બનાવવા માટે તમામ વસ્તુઓ કરી રહ્યા છે, જે કરોડોની સંપત્તિ છે એને હડપવા માટે તમામ વસ્તુઓ થઈ રહ્યા છે. બંને પક્ષો તરફથી આરોપ પ્રત્યારોપ લાગ્યા. પણ હવે જે રીતે એક પછી એક તમામ વસ્તુઓ થઈ, કાલે ગઈકાલે જે રીતે તમામ ખુલાસાઓ થયા, જે સ્વામી જે સાધુની છે એ અને તમામ લોકોએ પોતાનો ખુલાસો કર્યો, છતાં જે ટ્રસ્ટી મંડળ છે એ ટ્રસ્ટથી મસ્ત નથી થયું અને તમામ જે વહીવટ છે હજુ પણ જે સ્વામી હરિહરાનંદજી છે એમની પાસે છે. હવે જે વાતો સામે આવી રહી છે કે કારણ કે જે રીતે એમણે કીધું કે મને કુંવરજી બાવળિયાએ ધમકી આપી મારવાની ઋષિ ભારતીએ, એ ને લઈને તમામ વસ્તુ સામે આવી છે કે જે બે હજાર બાવીસના ઇલેક્શનની વાત કરીએ તો એની અંદર એમણે ચૂંટણી માટે લડવાનો પ્રયત્ન કર્યો હતો, કારણ કે એ સમય દરમિયાન ડીકે સ્વામી છે જંબુસરના, તે સ્વામિનારાયણ સંત, એમણે ભાજપે ટિકિટ આપવાનો નિર્ણય કર્યો હતો. એટલે ઋષિ ભારતીને એવું જે તે સમય લાગ્યું કે હજુ જો, કારણ કે જે હંમેશાથી ભાજપ જે છે તે રાષ્ટ્રવાદ, હિન્દુ ધર્મની તમામ વાતો કરતી હોય છે, તો કદાચ એમને આ ટિકિટ મળી શકે છે. એટલા માટે કહેવાય છે કે બોટાદ, ધોળકા, બાવળા એ તમામ વિસ્તારોમાંથી જો કોઈ એક જગ્યાએથી તેમને ટિકિટ મળે તો એ જંપલાઓની એમની તૈયારી હતી, એમના માટે પ્રયત્નો કર્યા હતા અને પોતાના માટે જે સામાજિક આગેવાનો હોય, ધાર્મિક આગેવાનો હોય, એમની મદદ લીધી હતી કે કમસે કમ એ લોબિંગ કરે ભાજપમાં એમના માટે. પણ કોઈ પણ કારણસર કે એમની જે વાત છે તે ભાજપે માની નહીં અને ટિકિટ આપવાથી જે તે સમયે ઇનકાર કર્યો હતો. અને એટલા માટે જ તમે જુઓ એના પછી જે આખું અભિયાન ચાલ્યું જ્યારે સ્વામિનારાયણનું અને સરકારનું અને જે તે હનુમાનજીનું અપમાનનું, તો મુખ્ય કેન્દ્ર જે હતા એ સ્વામીના સ્વામિનારાયણના વિરુદ્ધ માટે એ અમ અનેક સંતો હતા, પણ એમાં એક મુખ્ય જે સંત તરીકે જે ઋષિ ભારતી હતા એ પણ હતા. અને જે લંબે નારાયણ મંદિર છે ત્યાં મિટિંગો થતી સરકારના વિરુદ્ધના વિરુદ્ધમાં ને જે સ્વામિનારાયણ જે આખું સંપ્રદાય હતું, જે રીતે અપમાન સનાતન ધર્મનું થાય છે એને લઈને. એટલે એક પછી એક જરૂરથી કહી શકાય છે કે બંને સંતો કે જે સંપત્તિનો વિવાદ છે એનો આરોપ પ્રત્યારોપ ક્યાં જશે, પણ હજુ એટલું જરૂરથી દેખાય છે કે સામ દામ દંડભેદ એ તમામ વસ્તુ તો થઈ રહી છે ધ્વનિ, પણ સાથે આરોપ અને પ્રત્યારોપ જે રીતે થઈ રહ્યા છે એના કારણે જે સંત સમાજ છે જે એ પણ દુઃખી છે અને સલાહ આપી રહ્યું છે કમસે કમ આ બદનામ થઈ રહ્યું છે આનાથી હિન્દુ ધર્મ અને સાધુઓની જે એક સાધુતા છે એ બદનામ થઈ રહી છે એ આ તમામ ઘટનાક્રમથી.
જી
ધ્વનિ.
જી આભાર અનિલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.